સજા તો મળશે, પણ સજા ચહેરો જોઈને નક્કી થશે. જે નાનો હશે તેને મોટી સજા મળશે અને મોટો હશે તેને ટોકન સજા મળશે. વાત કરવી છે અમદાવાદ પોલીસની. અમદાવાદ પોલીસમાં વહીવટદારો સામે હવે કાર્યવાહી શરૂ થઈ, પણ આ વહીવટદારો જેના માટે વહીવટ કરતા હતા એવા પોલીસ ઇન્સ્પેક્ટરને સજા તો મળી, પણ માત્ર તેમને પોલીસ સ્ટેશનમાંથી કંટ્રોલ રૂમમાં મોકલી દેવામાં આવ્યા. એક નાનકડી સજાની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. કાયમ હું કહું છું કે કાયદો અને નિયમો તો છે, પણ કાયદો અને નિયમો ચહેરો જોઈને બદલાતા હોય છે. જો જાણીતો ચહેરો હોય તો કાયદાનું અર્થઘટન જુદું થાય અને સામાન્ય માણસ હોય તો કાયદો કડક બની જાય છે. અમદાવાદના khokhra police station માં ફરજ બજાવતા asi jayanti ચૌહાણને વાંધો હતો કે પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલ નહીં પણ જય અને પિયુષ નામના બે વહીવટદાર થાણું ચલાવે છે. આ જયંતિ ચૌહાણે પોતાનો અવાજ ઉપાડ્યો અને પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરી કે તમે આદેશ આપો તો શિરોમાન્ય છે, પણ જય અને પિયુષ આદેશ આપે એ વ્યાજબી નથી. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલે એએસઆઈ ચૌહાણને કહી દીધું કે આદેશ તો જય જ આપશે અને જે આદેશ આપે તેનું પાલન કરવું પડશે. એટલે જયંતિ ચૌહાણને એવું લાગ્યું કે મારા માય બાપ એટલે કે અમદાવાદના પોલીસ કમિશનર પાસે જવું. પોલીસ કમિશનર પાસે આવે છે અને ફરિયાદ કરે છે, રાવ નાખે છે કે મને ન્યાય અપાવો, આ સ્થિતિ સારી નથી. આ માત્ર જયંતિ ચૌહાણની ફરિયાદ નથી, અમદાવાદની આ જ સ્થિતિ છે. પોલીસ થાણાનો કબજો વહીવટદારે લઈ લીધો છે અને ત્યાં સુધી વહીવટદાર નક્કી કરે છે કે કયા થાણામાં કયા પોલીસ ઇન્સ્પેક્ટરને પોસ્ટિંગ અપાવવાનું છે. જયંતિ ચૌહાણને હતું કે મને ન્યાય મળશે, પણ તેના બદલે ખોખરાથી તેમની બદલી થાય છે. અમદાવાદના કંટ્રોલ રૂમમાં તેમની સામે ઇન્કવાયરીનો આદેશ આપવામાં આવે છે. બીજી તરફ કામ કર્યું છે, પગલાં લીધા છે તેવું તો બતાડવું જ પડે, એટલે જય અને પિયુષને સસ્પેન્ડ કરવામાં આવે છે. હજી આ સસ્પેન્શનની શાહી સુકાઈ નહોતી ત્યાં એક બીજો આદેશ થાય છે. ગુજરાતના ડીજીપી vikas sahay કહ્યું કે વહીવટી કારણસર, હવે આ કયું વહીવટી કારણ છે એ તો ડીજીપી ખુદ જાણે, પણ જયંતિ ચૌહાણની જેમને નિવૃત્તિના હવે માત્ર 18 મહિના બાકી છે તેમને અમદાવાદથી સુરેન્દ્રનગર જિલ્લા બદલી આપવામાં આવી. આમ એક ઘટનામાં 3 લોકો સામે કાર્યવાહી થઈ, પણ સવાલ અહીંયા એવો હતો કે આ જય અને પિયુષ નામના બે વહીવટદાર જે પોલીસ ઇન્સ્પેક્ટરનો વહીવટ કરતા હતા, એટલે કે તેમને રાજી રાખતા હતા, એ રાજી રાખનાર પોલીસ ઇન્સ્પેક્ટર સામે કોઈ કાર્યવાહી થઈ નહોતી. પણ હવે બધા જ ખુલ્લી આંખે બધું જ જોઈ શકે એ પ્રકારનું ચાલી રહ્યું છે, ત્યારે પગલાં લેવા જોઈએ. એટલા માટે પોલીસ ઇન્સ્પેક્ટર પંચાલને ખોખરાથી કંટ્રોલ રૂમ મોકલી દેવામાં આવ્યા છે. બસ પંચાલની આ નાનકડી બદલી થઈ છે. આમાં કોઈએ કિંમત ચૂકવી છે તો જય અને પિયુષે ચૂકવી છે કે પછી જયંતિ ચૌહાણે ચૂકવી છે. જો તમે વહીવટદાર છો તો યાદ રાખજો, સ્થિતિ ખરાબ છે. તમે જેમને કમાઈને આપો છો તે તમારો હાથ પકડવા તૈયાર નથી અને જ્યારે તમે મુશ્કેલીમાં મુકાવ છો ત્યારે તમારો અવાજ સાંભળનારું કોઈ નથી. અમદાવાદની કે કંપનીમાં રહેલા વહીવટદારો માટે હજી પણ સમય છે કે કે કંપનીમાં બેસી તમે વહીવટ સંભાળતા હશો તો ચેતી જજો, કારણ કે હવે નજર તમારી ઉપર છે અને તમારા બધાની જ જિલ્લા બદલી થાય તો આશ્ચર્ય કે આઘાત પામતા નહીં, કારણ કે તમે નાના કર્મચારી છો એટલે દંડો તો તમારી સામે જ ઉગામાશે. તો આ છે સ્ટોરી અમદાવાદ પોલીસની. આ સ્ટોરી કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમને સબસ્ક્રાઈબ કરજો અને અમારું બેલ આઇકોન દબાવજો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.